આજના દેશના મોટા 20 સમાચાર જોઈએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 78માં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ સશસ્ત્ર દળો અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળો સીએપીએફના જવાનો માટે 103 વીરતા પુરસ્કારોને મંજૂરી આપી છે, જેમાં ચાર કીર્તિચક્ર અને 18 શૌર્યચક્રનો સમાવેશ થાય છે. તેમાંથી નવ એવોર્ડ મરણોત્તર છે. વાયુસેનાના બે બહાદુર જવાનોને શૌર્ય ચક્ર અને છ સૈનિકોને વાયુસેના મેડલ એનાયત કરવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિએ એરફોર્સના વિંગ કમાન્ડર વર્નોન ડેસમન્ડ કીન વીએમને ફ્લાઇંગ શૌર્ય ચક્ર એનાયત કર્યું છે, જ્યારે વિંગ કમાન્ડર જસપ્રીતસિંહ સંધુને વાયુસેના મેડલ એનાયત કરવામાં આવ્યું છે. આ પુરસ્કારો લશ્કરી જવાનોને તેમની બહાદુરી અને બલિદાન માટે આપવામાં આવ્યા છે. ચાર સૈનિકોને કીર્તિચક્રથી સન્માનિત કરાયા છે, જેમાં કર્નલ મનપ્રીતસિંહ સેના મેડલ, શીખ લાઇટ ઇન્ફન્ટ્રી, 19મી બટાલિયન રાષ્ટ્રીય રાઇફલ મરણોત્તર, મેજર મલ્લા રામગોપાલ નાયડુ મરાઠા લાઇટ ઇન્ફન્ટ્રી, 56મી બટાલિયન રાષ્ટ્રીય રાઇફલ્સ, રાઇફલમેન રવિકુમાર જમ્મુ કાશ્મીર લાઇટ ઇન્ફન્ટ્રી, 63મી બટાલિયન રાષ્ટ્રીય રાઇફલ્સ મરણોત્તર, નાયબ પોલીસ અધિક્ષક હિમાયુ મુજમ્મિલ ભટ્ટ જમ્મુ કાશ્મીર પોલીસ સીઓ 19મી બટાલિયન રાષ્ટ્રીય રાઇફલ્સ મરણોત્તર. આગળના સમાચાર જોઈએ તો 14મી ઓગસ્ટ 2024ના રોજ 78માં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 20 મિનિટ માટે રાષ્ટ્રને સંબોધિત કર્યું હતું. તેમણે કહ્યું કે સ્વતંત્રતા પર્વમાં ભાગ લેનારા તમામ દેશવાસી અમારો પરિવાર છે. રાષ્ટ્રપતિએ કહ્યું હતું કે આઝાદીનો આ તહેવાર આપણને એ દિવસની યાદ અપાવે છે જ્યારે દેશ માટે ઘણા લોકોએ બલિદાન આપ્યા હતા. આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓએ આપણને એક નવી અભિવ્યક્તિ આપી. સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, બાબા સાહેબ આંબેડકર જેવા બીજા ઘણા હતા, જેમના બલિદાનની પ્રશંસા કરવામાં આવી છે. દ્રૌપદી મુર્મુ દેશના 15મા રાષ્ટ્રપતિ છે. આ સર્વોચ્ચ બંધારણીય પદ પર પહોંચનારા તેઓ દેશના પ્રથમ આદિવાસી અને બીજા મહિલા રાષ્ટ્રપતિ છે. તેમણે 64 વર્ષની વયે વર્ષ 2022માં દેશના સૌથી યુવા રાષ્ટ્રપતિ બનવાનો રેકોર્ડ પણ બનાવ્યો હતો. આગળના સમાચાર જોઈએ તો જમ્મુ કાશ્મીરના ડોડામાં સેના અને આતંકવાદીઓ વચ્ચે અથડામણમાં સેનાના એક કેપ્ટન શહીદ થયા છે. આ તરફ ન્યૂઝ એજન્સી પીટીઆઈના જણાવ્યા અનુસાર અથડામણમાં ચાર આતંકીઓ પણ ઠાર કરાયા હોવાના અહેવાલ છે. સેનાના જણાવ્યા અનુસાર શહીદ કેપ્ટન દીપકસિંહ 48 રાષ્ટ્રીય રાઇફલ્સના કેપ્ટન છે. ડોડામાં અસર ફોરેસ્ટ વિસ્તારમાં અથડામણમાં તેઓ ટીમને લીડ કરી રહ્યા હતા. 16 જુલાઈના રોજ પણ ડોડાના ડેસા વિસ્તારમાં અથડામણ દરમિયાન કેપ્ટન સહિત પાંચ જવાનો શહીદ થયા હતા. સેનાએ કહ્યું કે શહીદ કેપ્ટન દીપક ચાલુ અથડામણમાં તેમની ટીમને લીડ કરી રહ્યા હતા. બુધવારે સવારે ગોળી વાગ્યા બાદ પણ તે પોતાની ટીમના જવાનોને નિર્દેશ આપી રહ્યા હતા. બાદમાં તેમને ઘટના સ્થળેથી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન તેઓ શહીદ થયા. બીજા મોટા સમાચાર જોઈએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જામીન અરજી પર બુધવારે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી. લીકર પોલિસી કેસમાં કેજરીવાલે સીબીઆઈ દ્વારા કરાયેલી ધરપકડને પડકારવાની સાથે જામીન અરજી કરી હતી. કોર્ટે તેમને વચગાળાના જામીન આપવાનો ઇનકાર કર્યો હતો. આગામી સુનાવણી 23 ઓગસ્ટે થશે.
આગળના સમાચાર જોઈએ તો મંગળવાર સુધી કેરળના વાયનાડના ભૂસ્ખલન અસરગ્રસ્ત વિસ્તારોમાંથી મળી આવેલા 401 બોડી પાર્ટ્સના ડીએનએ ટેસ્ટ કરવામાં આવે છે. વાયનાડમાં 30 જુલાઈના રોજ ભૂસ્ખલન થયું હતું, જેમાં 400થી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. કેરળના વનમંત્રી એ.કે. સશીન્દ્રને વાયનાડની સ્થિતિ વિશે જણાવ્યું હતું કે નીલાંબર વિસ્તારમાં વધુ 3 બોડી પાર્ટ્સ મળી આવ્યા છે. અત્યાર સુધીમાં 231 મૃતદેહ અને લગભગ 206 બોડી પાર્ટ્સ મળી આવ્યા છે. હાલમાં અહીં 12 કેમ્પમાં 1505 લોકો રહે છે, જ્યારે 415 સેમ્પલ ડીએનએ ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા છે. વરસાદના સમાચાર જોઈએ તો બિહારમાં ભારે વરસાદને કારણે ગંગા, ગંડક અને કોસી નદીઓમાં પૂર આવ્યું છે. નદી કિનારે આવેલા અનેક વિસ્તારોમાં પૂરથી ભય છે. બાંકામાં મંગળવારે રાત્રે વીજળી પડવાથી 3 લોકોના મોત થયા હતા. ઉત્તર પ્રદેશમાં પણ ભારે વરસાદને કારણે 15 જિલ્લામાં પૂર જેવી સ્થિતિ છે. વારાણસીના 15 ઘાટ ગંગામાં ગરકાવ થઈ ગયા છે. અહીં એનડીઆરએફ તૈનાત છે. કાનપુરમાં ગંગા ભયજનક નિશાનથી ઉપર વહી રહી છે. હિમાચલ પ્રદેશમાં વરસાદ અને ભૂસ્ખલનના કારણે 213 રસ્તાઓ બંધ છે. હવામાન વિભાગે બુધવારે દેશના 22 રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. ઘણા રાજ્યોમાં વીજળી પડવાનું પણ એલર્ટ છે. આગળના મોટા સમાચાર જોઈએ તો કર્ણાટક રાજ્યની સિદ્ધારમૈયા સરકારે દેશની બે મોટી જાહેર ક્ષેત્રની બેંકોને લઈને મોટો નિર્ણય લીધો છે. કર્ણાટક સરકારે તેના તમામ સરકારી વિભાગોને પંજાબ નેશનલ બેંક પીએનબી અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈના ખાતામાંથી તેમના તમામ વ્યવહારો બંધ કરવાનો આદેશ આપ્યો છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો વંદે ભારત ટ્રેનની ઘણી સેમી હાઈ સ્પીડ ટ્રેન દેશમાં ઘણા ભાગોમાં દોડી રહી છે, પરંતુ દેશના તમામ લાંબા રૂટ પર વંદે ભારત ટ્રેન ચલાવવાની યોજનાને મોટો ફટકો પડ્યો છે. વાસ્તવમાં સરકારે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનો બનાવવાનો 30,000 કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ રદ કરી દીધો છે. આ યોજના હેઠળ 100 વંદે ભારત ટ્રેનો બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું હતું, પરંતુ ટેન્ડર પૂર્ણ થાય તે પહેલાં જ ભારતીય રેલવેએ આ કોન્ટ્રાક્ટ રદ કરી દીધો છે. આવી સ્થિતિમાં યોજનાને પૂર્ણ કરવાની ગતિને બ્રેક લાગી છે. બીજા મોટા સમાચાર જોઈએ તો કોલકાતામાં સરકાર સંચાલિત આરજી કર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં તાલીમાર્થી ડોક્ટર પર રેપ અને હત્યા બાદ દેશભરની ઘણી હોસ્પિટલોના ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા હતા, પરંતુ Federation of President Doctors Association એફઓઆરડીએ મંગળવારે તેની હડતાલ સમાપ્ત કરવાની જાહેરાત કરી હતી. સરકારે તેમની માંગણી સ્વીકારી લીધા બાદ હડતાલ સમાપ્ત કરવામાં આવી હતી. આ દરમિયાન ફોરેન્સિક અને મેડિકલ એક્સપર્ટ સાથે સીબીઆઈની એક ટીમ બુધવારે કોલકાતા પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. આગળના સમાચાર જોઈએ તો રાહુલ નવીન 1993 બેન્ચના ભારતીય રેવન્યુ સર્વિસ ઓફિસર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના નવા ડિરેક્ટર બનાવવામાં આવશે. કેબિનેટની નિમણૂક સમિતિએ રાહુલ નવીનની નિમણૂકની પુષ્ટિ કરી છે. તમને જણાવી દઈએ કે નવીન હાલમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીમાં સ્પેશિયલ ડાયરેક્ટર તરીકે કામ કરી રહ્યા છે. રાહુલની નિમણૂક તેમના ચાર્જ સંભાળ્યાની તારીખથી લાગુ થશે. આ 2 વર્ષના સમયગાળા માટે અને આગળના આદેશો જારી ન થાય ત્યાં સુધી અસરકારક રહેશે.
બીજા મોટા સમાચાર જોઈએ તો કેન્દ્ર સરકાર અને ખાણકામ કંપનીઓને માઇનિંગ રોયલ્ટીના કેસમાં ફરી એકવાર આંચકો લાગ્યો છે. સુપ્રીમ કોર્ટે બુધવારે જણાવ્યું હતું કે રાજ્યો ખનિજ અધિકારો પર કેટલીક શરતો સાથે પૂર્વ નિર્ધારિત રીતે ટેક્સ લાદી શકે છે અથવા તેનું નવીનીકરણ કરી શકે છે. સુપ્રીમ કોર્ટે એ દલીલને પણ ફગાવી દીધી હતી કે તેનો 25 જુલાઈનો ચુકાદો, જેમાં રાજ્યોને ખનિજ પર કરનો અધિકાર આપવામાં આવ્યો હતો, તે ચુકાદાની તારીખથી જ લાગુ થવો જોઈએ.